દોસ્તો નમસ્કાર, હું ડી.આર. જાદવ, ભારતનો સામ્યવાદી પક્ષ માર્ક્સવાદીના અરવલ્લી જિલ્લા મંત્રી. તાજેતરમાં મહીસાગરનો પુલ તૂટવાથી ઊંઘમાં રહેલી સરકાર જાગી ગઈ છે અને જેટલા ગુજરાતમાં જૂના પુલ હતા એ પુલ વાહન વ્યવહાર માટે બંધ કર્યા છે. ગુજરાત સરકારની રોડ ટ્રાન્સપોર્ટની બસો કેટલાય કિલોમીટર ફરીને જે તે સ્થળ ઉપર જઈ રહી છે. માનો કે મોડાસાથી અમદાવાદ જવું હોય તો ચિલોડા, દહેગામ ચિલોડા થઈ, નાના ચિલોડા થઈ અમદાવાદ જાય છે. મહેસાણા પાલનપુર જવું હોય તો મોડાસાથી ફુદેડા, આરસોડિયા થઈને ફરતી ફરતી બસો જાય છે. લોકોનો સમય અને પૈસાની બરબાદી છે. લોકો પાસેથી તેમનું ખિસ્સું કાપીને વધારે પૈસા લેવામાં આવે છે. 40% જેટલું વધારે ભાડું આપવું પડે છે. ગુજરાત સરકારની બેદરકારી અને એસટીની પૈસાની લાલચ કે જે સેવાકીય પ્રવૃત્તિ એસટી ગણાતી હતી તે નફાના ધોરણે આજે પ્રજાને લૂંટી રહી છે. તમે જોશો કે કિલોમીટર દીઠ 1 રૂપિયાથી વધારે, એટલે કે હિંમતનગરનું ભાડું હોય તો હિંમતનગર મોડાસાના વચ્ચે 65 રૂપિયા હતા, તો જબરજસ્ત રીતે તોતિંગ ભાડા વધારાથી પ્રજા ત્રાહિમામ હતી, ત્યારે આ પુલો બંધ થવાથી જબરજસ્ત રીતે પ્રજાની કમર ભાડા વધારાથી તૂટી ગઈ છે. એટલે કે પાડાના વાંકે પખાલીને ડામ થયો છે. કારણ કે કેટલાય કિલોમીટર ફરીને બસ જતી હોય તેમ છતાં પ્રજાને ખંખેરી લેવામાં આવે છે પૈસાથી. અને એટલા માટે આજે આ વિડીયોના માધ્યમથી અમે સરકારને કહીએ છીએ કે આ વધારે એસટી ફરતી હોય કે જે તમે એનું ડાયવર્ઝન હોય તો શોર્ટ ડાયવર્ઝન આપવામાં આવે અને જો લાંબો ડાયવર્ઝન આપવામાં આવે તો તેનું ભાડું સરકારે ચૂકવવું જોઈએ, સરકારે એમાં સબસિડી આપવી જોઈએ, જે કરવું હોય તે કરે, પણ પ્રજાની કમર તોડવાનું બંધ કરે. અમે તો કેટલાક કિસ્સામાં જોયું છે એસટી કેવી રીતે નફો કરે છે. આદિવાસી એરિયાની અંદર ગુર્જર નગરી બસ દોડાવવામાં આવે છે, લક્ઝરી બસ દોડાવવામાં આવે છે અને આદિવાસી મજદૂરને લૂંટવામાં આવે છે. એટલે એસટી હવે સેવાકીય પ્રવૃત્તિનું સંસ્થા રહી નથી, પણ એક પ્રજાને લૂંટવા માટેનું સાધન બની ગઈ છે. અને એટલા માટે આ વિડીયોના માધ્યમથી અમે જણાવીએ છીએ કે આ જે ડાયવર્ઝનના મામલે ભાડા વધારે છે તે પાછા ખેંચવામાં આવે અને પ્રજાને રાહત આપવામાં આવે.